સો હેલો ગાઈઝ, આજે છે 28 APRIL 2024. Please like, subscribe and share. So let's start. એલચીના ભાવ ઝડપથી વધી રહ્યા છે, કેમ કે વરસાદની ગેરહાજરીને કારણે ઉત્પાદન ઘણું ઓછું થયું છે. એલચી જે છે એ છોડના સૂકા પાકેલા ફળ જે છે એને આપણે એલચી કહીએ છીએ. ઓકે, કેપ્સ્યુલ જે સુગંધ અને આપણે સ્વાદને કારણે એને મસાલાની રાણી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તે જે છે દક્ષિણ ભારતના જે પશ્ચિમ ઘાટ છે, જેમાં કેરળ, કર્ણાટક અને તમિલનાડુ આવેલા છે, તો ત્યાં જોવા મળે છે મોસ્ટલી. તમે મને જણાવો કે પશ્ચિમ ઘાટમાં કેટલા રાજ્યો આવેલા છે? ઓકે, કયા કયા રાજ્યો પશ્ચિમ ઘાટમાં આવેલા છે? ઓકે, હવે જે અનુકૂળ વૃદ્ધિની સ્થિતિઓમાં જોઈએ તો જમીન લોમી અને એસિડિક હોવી જોઈએ. વરસાદ જે છે 1500થી 2500 એમએમનો હોવો જોઈએ. તાપમાન જે છે 15 ડિગ્રી સેલ્સિયસથી 35 ડિગ્રી સેલ્સિયસ જેટલો હોવો જોઈએ અને સરેરાશ સમુદ્રથી સપાટીથી ઊંચાઈ જે છે 800થી 1300 મીટર ઉપર હોવી જોઈએ. ઓકે, આપણે ગઈકાલે જ આ મસાલા બોર્ડ વિશે વાત કરેલી, પણ આજે ફરી આ એલચી સાથે રિલેટેડ છે એટલે ફરી મેં મૂક્યું છે. ઓકે, એના વિશે ફરી ફટાફટ જોઈ લઈએ. ઓકે, તો સ્પાઇસીસ બોર્ડ ઓફ ઇન્ડિયા જે છે એ સ્પાઇસીસ બોર્ડ એક્ટ 1986 હેઠળ 26 ફેબ્રુઆરી 1987ના રોજ વૈધાનિક સંસ્થા છે. ઓકે, અને એલચી બોર્ડ, Cardamom બોર્ડ અને જે મસાલા નિકાસ પ્રમોશન કાઉન્સિલ એટલે કે સ્પાઇસીસ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ છે એના વિલીનીકરણથી બનાવવામાં આવેલું છે, બંનેને મર્જ કરીને. ઓકે, બોર્ડ જે છે એ ભારતીય મસાલા નિકાસકારો જે વિદેશમાં આયાત કરે છે એના વચ્ચે આંતરરાષ્ટ્રીય કડી તરીકે કામ કરે છે અને સમગ્ર મસાલા ક્ષેત્રમાં વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાયેલું હોય છે. ઓકે, આ કાર્ય વિશે જોઈએ તો મસાલા બોર્ડ છે એ એલચીની નાની અને મોટી બંને જાતોના જે સર્વાંગી વિકાસ એટલે કે ઉત્પાદન, ઉત્પાદક અને જે ગુણવત્તા છે એના વધારાના પ્રયાસો કરે છે. પછી જે બોર્ડના નિકાસ માટે જે બનાવેલો 52 સુનિશ્ચિત મસાલો છે એની ગુણવત્તા વધારવા અને લણણી પછી જે સુધારા કાર્યક્રમ છે એ લાગુ કરવા માટે મતલબ કામ કરે છે. વિવિધ વિકાસના કાર્યક્રમો અને ગુણવત્તા સુધારા એટલે કે જે પહેલ છે જે નિકાસલક્ષી ઉત્પાદનની, તો એના માટે જે વિવિધ વિકાસ કાર્યક્રમો અને ગુણવત્તા સુધારા માટેના કાર્યક્રમો કરે છે. ઓકે, હવે ઓર્ગેનિક પ્રમોશન જે બોર્ડ છે એ સક્રિયપણે જે કાર્બનિક ઉત્પાદન પ્રક્રિયા અને મસાલા પ્રમાણપત્રને પ્રોત્સાહન આપે છે. ઓકે, પછી આપણે ભારતના જે ઈશાન્ય પ્રદેશ એટલે કે નોર્થ ઇસ્ટ છે ત્યાં મસાલાના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પછી જે મસાલા બોર્ડ છે ગુણવત્તાનું મૂલ્યાંકન સંબંધિત સેવાઓ પ્રદાન કરે છે અને આ જે છે વાણિજ્ય અને ઉત્પાદન જે મંત્રાલય, સોરી, ઉદ્યોગ મંત્રાલય છે એના હેઠળ કામ કરે છે. ઓકે, Blue Whale, તો Blue Whale 60 વર્ષ પછી સેશલ્સ નજીક પુનરાગમન કરી રહી છે, એટલે ફરી આવી રહી છે. Blue Whale વિશે જોઈએ તો સૌથી મોટું અને મોટેથી અવાજ કરનારું પ્રાણી છે. આર્કટિક સિવાય જે તમામ મહાસાગરોમાં જોવા મળે છે. આર્કટિક તમને ખબર હોય છે ક્યાં આવેલું છે, તો આપણે જે નોર્થ પોલ એટલે કે જે ઉત્તર ધ્રુવ છે ત્યાં આવેલું છે આપણે આર્કટિક મહાસાગર, અને એન્ટાર્કટિક જે છે એ સાઉથમાં આવેલું છે. ઓકે, હવે અંદાજિત આયુષ્ય જે છે 80થી 90 વર્ષનું હોય છે. ઓકે, વર્તનમાં જોઈએ તો એકાંત અથવા તો જોડિયામાં પણ જોવા મળે છે અને ઘણીવાર જૂથોમાં પણ જોવા મળે છે. ઓકે, આ જે છે આહારમાં મુખ્યત્વે ક્વિલ ખાય છે. ઓકે, જોખમમાં જોઈએ તો વેસલ હડતાલ અને વ્યાપારી વેલિંગ જે કરે છે એના કારણે એમને નુકસાન થાય છે અને આયુષ્ય એને જે જોખમમાં મુકેલ એટલે કે એન્ડેન્જરમાં મુકાયેલું છે. ઓકે, સેશલ્સ વિશે જોઈએ તો સ્થાન જે છે એ પૂર્વ આફ્રિકાથી દૂર હિન્દ મહાસાગરમાં 115 ટાપુઓનો દ્વીપ સમૂહ છે. અસંખ્ય દરિયા કિનારા, કોરલ રીફ અને જે પ્રકૃતિનું અનામતનું ઘર ગણવામાં આવે છે અને વિશાળ જે અલ્ડાબ્રા કાચબા છે એના માટે નોંધપાત્ર છે આ જગ્યા. આ યાદ રાખવું કે અલ્ડાબ્રા કાચબા અહીંયા મળે છે. ઓકે, તો તમે જોઈ શકો સેશલ્સ જે છે અહીંયા આવેલું છે. ઓકે, આ તમે જોઈ શકો છો, આ સેશલ્સ છે. ઓકે, હવે મને કહો કે વિક્ટોરિયા જે લેક છે એની આજુબાજુ, મતલબ વિક્ટોરિયા લેક છે એની મતલબ કેટલા ટોટલ ત્રણ દેશો એને મતલબ સરાઉન્ડ કરે છે, આજુબાજુ આવેલા છે, તો એ ત્રણ દેશોના નામ તમારે મને કોમેન્ટમાં જણાવવા છે. ઓકે, હવે જે આ જે છે આપણો મેડાગાસ્કર. ઓકે, તો અહીંયા આપણે અગુલાસ કરંટ જાય છે. ઓકે, જે આપણે હોટ કરંટ છે અને આ બાજુથી મતલબ છૂટો પડીને જે આપણે બીજો એક કરંટ આવે છે એને શું કહે છે? તો મોઝામ્બિક કરંટ કહેવાય છે. ઓકે, હવે ભારત અને સેશલ્સના સંબંધો જોઈએ તો 1976માં જે સેશલ્સ છે એની સ્વતંત્રતા પછી સ્થાપિત રાજદ્વારી સંબંધો બનાવેલા ભારત જોડે. ઓકે, સેશલ્સના જે રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં ભારતીય સૈન્યએ ભાગીદારી દર્શાવેલી. ઓકે, આર્થિક સંબંધોમાં જોઈએ તો ભારત જે છે USD 84.9 million જેટલું માલની નિકાસ કરે છે આપણે સેશલ્સમાં, અને સેશલ્સમાંથી USD 5.727 million જે માલ છે એ ભારતમાં આયાત કરવામાં આવે છે. ઓકે, હવે કરારોમાં જોઈએ તો 2015માં હસ્તાક્ષર કરેલ જે ટેક્સ માહિતી વિનિમય કરાર છે અને સેશલ્સ જે ડબલ ટેક્સેશન અવોઇડ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કરવા માંગે છે, પણ હજુ થયા નથી. ઓકે, લશ્કરી કવાયતમાં જોઈએ તો વ્યાયામ લિટીમિયા જે છે 2022માં થયેલું, આ ખાસ યાદ રાખવું, વ્યાયામ લિટીમિયા એ જે છે એ આપણે સેશલ્સ જોડે થયેલું છે. ઓકે, જે ભારત અને સેશલ્સની સંયુક્ત તાલીમ કહેવાય છે. ઓકે, એમાં ફાસ્ટ પેટ્રોલ વેસલ જે છે ભારતની બહુમતી કામગીરી માટે જે સેશલ્સ માટે સેશલ્સને પેટ્રોલ વેસલ આપેલું છે જેનું નામ છે ઝોરોસ્ટર. ઓકે, હવે વ્યૂહાત્મક મહત્વ જોઈએ તો સેશલ્સ જે છે એ ક્ષેત્રના તમામ લોકો માટે સુરક્ષા અને આપણે જે વિકાસના ભારતના વિઝન જે સાગર છે એના માટે કેન્દ્રીય છે. ઓકે, અને જે વિકાસ, સુરક્ષા, ક્ષમતા સહયોગમાં જે ભારતનો વિશ્વસનીય ભાગીદાર તરીકે સેશલ્સ એક આપણે કાર્ય કરે છે. ઓકે, પ્રવાહી નાઇટ્રોજન, તો તમિલનાડુમાં જે ખાદ્ય સુરક્ષા કમિશનરે અધિકારીઓને જે ખાદ્ય પદાર્થોમાં જે પ્રવાહી નાઇટ્રોજન ઉપયોગ થાય છે એના પર દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે. પ્રવાહી નાઇટ્રોજન વિશે જોઈએ તો રંગહીન, ગંધહીન અને બિનજ્વલનશીલ અને બિનકાટક, એટલે કે જે નોન કોરોઝિવ, આપણે કોઈ પણ પ્રકારનું કાટ ના લગાડે એવું પ્રવાહી છે. ઓકે, અત્યંત ઠંડુ છે. હવે -196 ડિગ્રી સેલ્સિયસે આ એક પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. ઓકે, અને આ જે છે એમાં જોઈએ તો એપ્લિકેશનમાં જોઈએ તો ઉત્પાદનને ઠંડુ પાડવા અને જે પરિવહન છે એમાં મતલબ આનો ઉપયોગ થાય છે. મતલબ એક જગ્યાએથી બીજી જગ્યાએ જો ફૂડ છે અથવા શાકભાજી છે, મતલબ એવું કોઈ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે તેને લઈ જવા માટે આનો ઉપયોગ કરી શકાય છે. એટલે મતલબ એકદમ થીજી જાય એવું કરી નાખે છે. ઓકે, હવે ક્રાયોથેરેપીમાં જોઈએ તો તબીબી સારવાર માટે યુઝ કરવામાં આવે છે. જે ક્રાયોથેરેપી એટલે કે કોઈ પાર્ટ પર નાખી દઈને પછી મતલબ એકદમ શૂન્ય કરી દઈ શકાય છે આનો ઉપયોગ કરીને. ઓકે, હાનિકારક અસરોમાં જોઈએ તો ત્વચાની પેશીઓ અને જે આંખોના પ્રવાહીને ઝડપથી થીજી જાય છે, એટલે કે મતલબ હાથ અથવા તો આંખની આસપાસ પડે તો એને એકદમ બાળી નાખે છે અને એકદમ મતલબ થીજી જાય એવું થઈ શકે છે, એકદમ બરડ બની જાય છે. ઓકે, અને બરડ થઈને તૂટીને પડી જવાની પણ સંભાવના રહેલી છે. ઓકે, Zero Shadow Day, તો તાજેતરમાં જે બેંગલુરુએ Zero Shadow Day તરીકે ઓળખાતી જે દુર્લભ અવકાશી ઘટનાનો અનુભવ કરેલો. હવે Zero Shadow Day એટલે કે શૂન્ય છાયા દિવસ વિશે જોઈએ તો જ્યારે સૂર્ય જે છે સંપૂર્ણ રીતે માથા ઉપર જોવા આવી જાય છે અને એના કારણે કોઈ પણ વસ્તુની જે પડછાયો નાખતી નથી, તો ત્યારે આ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારનો ના બરાબરનો પડછાયો જોવા મળે છે. ઓકે, વર્ષમાં બે વખત થાય છે, એક ઉનાળામાં અને એક વિન્ટરમાં. ઓકે, હવે આજે આપણે કર્કવૃત છે. ઓકે, અહીંયા કર્કવૃત છે, ઉષ્ણકટિબંધ અને જે મકરવૃત્ત છે તે બંનેની વચ્ચે જે પ્રદેશો આવેલો છે તેવામાં જોવા મળે છે. એટલે કે આપણે જે પૃથ્વી છે એનો આ વિષુવવૃત્ત થઈ ગયું, આ કર્કવૃત અને આ મકરવૃત્ત છે. તો આ બંનેની વચ્ચે જેટલા પણ દેશો આવેલા છે તે એ જગ્યા મતલબ આ આટલા પ્રદેશમાં જ જોવા મળે છે, આની ઉપર પણ નહીં જોવા મળે. ઓકે, એટલે કે જો આપણે પૂછાય કે જો દિલ્હીમાં જોવા મળે છે જે શૂન્ય છાયા દિવસ છે, તો દિલ્હીમાં નહીં જોવા મળે, કેમ કે આપણે જે કર્કવૃત છે ગુજરાત થઈને પછી મહારાષ્ટ્ર, એમપી, ઓકે, રાજસ્થાન એ બધામાંથી પાસ થાય છે. જે દિલ્હી છે એ ઘણું ઉપર રહી જાય છે, તો એને કારણે આપણે આ દિલ્હીમાં નહીં જોવા મળે જે શૂન્ય છાયા દિવસ છે તે. Okay, network as a services સેવા તરીકે નેટવર્ક, ઓકે, NaaS. Okay, તો ભારતમાં જે NaaS છે જે એ બજારનું 2024માં 1.18 બિલિયનથી વધીને 2029 સુધીમાં 7.32 બિલિયન થવાની ધારણા છે. હવે આ જે સેવા છે એ ક્લાઉડ સર્વિસ મોડેલ પર કામ કરે છે. એટલે ક્લાઉડ સર્વિસમાં શું હોય છે? તો કે માનો કે તમારે ફોટોશોપ યુઝ કરવું છે. હવે તમે ફોટોશોપ આખું પૂરેપૂરું ખરીદી શકો છો, કાં તો તમે ઓનલાઈન તમે એનો યુઝ કરી શકો છો. ઓકે, ડાયરેક્ટલી આપણે રિયલ ટાઈમમાં. ઓકે, તો આ જે છે એ ક્લાઉડ બનાવવામાં આવે છે, જેની અંદર આ સોફ્ટવેરના જે મતલબ જે ઇમ્પોર્ટન્ટ ફાઇલ છે અથવા તો જે સોફ્ટવેર છે અપલોડ કરવામાં આવે છે. આ ક્લાઉડ માની લો. ઓકે, અને આ છે તમારું કમ્પ્યુટર. ઓકે, તો આ જે કોમ્પ્યુટર છે તેમાં તમારે જો આ ફોટોશોપ ચલાવવું હોય તો તમારી પાસે એનું સબસ્ક્રિપ્શન લેવું પડશે જે આપણે ફોટોશોપ છે એની પાસેથી. અને આ સબસ્ક્રિપ્શન જે છે એ ક્લાઉડમાંથી મતલબ આ તમને ડેટા ઇઝીલી પ્રોવાઈડ કરશે, એટલે ફટાફટ ચાલશે. એક તો તમારા નજીકમાં આવેલું છે, એટલે કે ક્લાઉડમાં જ અપલોડ થયેલું છે, એટલે મતલબ ખાસી દૂરથી, એટલે કે ઇન્ટરનેટ સેવા અત્યારે તો ફાસ્ટ થઈ ગઈ છે. અને બીજું, અને આમાં એક ફાયદો થાય છે કે તમારે મતલબ જે ફોટોશોપવાળા મતલબ જે એડોબ છે, એડોબ જે કંપની છે જેમનું ફોટોશોપ છે, તો એમને જે આપણે એક વખતમાં જે સોફ્ટવેર વેચવાની જગ્યાએ હવે એ રેગ્યુલરલી એટલે મંથલી બેસિસ પર સબસ્ક્રિપ્શનનો ચાર્જ લેશે, જેમ કે આપણે નેટફ્લિક્સનું જે રિચાર્જ કરીએ છીએ એ રીતેનું. ઓકે, તો આમાં એક તો ઇકોનોમી સારી એમને મતલબ જે રેગ્યુલર બેસિસ પર એમની ઇન્કમ જનરેટ થાય છે, અને જે લોકોને પોતાના જે મતલબ આખી એપ પરચેસ કર્યા વગર જ ઓનલાઈન જ આપણે જે સેવાનો આપણે યુઝ કરવો હોય તેનો ઉપયોગ કરી શકે છે. ઓકે, તો એના કારણે આ જે ક્લાઉડ સર્વિસ મોડલ પર આ રીતે કામ કરે છે. ઓકે, હવે ગ્રાહકોના જે ક્લાઉડ પ્રદાતાઓ છે એની પાસે જે નેટવર્કિંગ સેવાઓ ભાડે આપે છે. ઓકે, આ એક રીતે ભાડે આપણે લઈ લીધું એવી કહી શકાય. ઓકે, જે ફોટોશોપ છે તે. ઓકે, હવે જે લવચીક ચૂકવણી એટલે કે વપરાશ અને માપનીયતા પર આધાર રાખે છે, એટલે આપણે કેટલો વપરાશ કરીએ છીએ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જાળવણી કર્યા વિના જે નેટવર્ક છે એના સંચાલનને મંજૂરી આપે છે. ઓકે, હવે પરંપરાગત જે નેટવર્ક મોડલ છે એમાં જે ભૌતિક નેટવર્ક છે જેમ કે સ્વિચો, રાઉટર્સ અને લાઇસન્સિંગ માટે જે મૂડી ખર્ચની જરૂર છે, એટલે કે મતલબ હવે આપણે જે ક્લાઉડ બનાવે છે, મતલબ આપણે જો ક્લાઉડ મતલબ એસ્ટાબ્લિશ કરવું પડે, નજીકમાં જો કોઈ નેટવર્ક આપણે ઊભું કરવું પડે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું પડે એના માટે, તો એના માટે જે શરૂઆતનું જે કેપિટલ એક્સપેન્ડિચર છે એ વધારે છે, એટલે ઓકે, મૂડી ખર્ચ જે છે વધારે હશે. ઓકે, પુનઃ વિતરણ સાધન તરીકે વારસાગત કર.
વારસાગત કર એ જે છે એ વ્યક્તિના મૃત્યુ પછી વારસામાં મળેલી જે મિલકત છે એના પર વસૂલવામાં આવે છે અને એ જે છે એસ્ટેટ ટેક્સથી અલગ છે, જે કુલ એસ્ટેટના મૂલ્યને પર લાગુ પડે છે. વિવિધ દેશોમાં આ જે વારસાગત કર છે એ લાગુ કરવામાં આવે છે, જેમ કે જાપાન અને દક્ષિણ કોરિયામાં આ કર લાગુ થાય છે. ભારતમાં જોઈએ તો વર્તમાનમાં વારસાગત કર નથી. ઓકે, અને આ જે છે અગાઉ જે એસ્ટેટ ડ્યુટી અસ્તિત્વમાં હતી જે 1985માં નાબૂદ કરવામાં આવી હતી અને જે ગિફ્ટ ટેક્સ અને જે વેલ્થ ટેક્સ છે એ પણ લાદવામાં આવતો હતો, જે અનુક્રમે 1998માં અને 2015માં એ નાબૂદ કરવામાં આવ્યો હતો. વારસાગત ટેક્સ વિશે જોઈએ તો એના જે સપોર્ટમાં મુદ્દાઓ જોઈએ તો સરકારની આવકમાં વધારો થઈ શકે છે અને જે સંપત્તિની અસમાનતા છે એ ઘટી શકે છે અને તકની સમાનતાને પ્રોત્સાહન આપી શકાય છે. ઓકે, એના વિપક્ષ એના વિરુદ્ધ મુદ્દાઓ જોઈએ તો કરવેરાના દરને કારણે જે કરચોરી અને જે અવગણના છે એનામાં છટકબારી જેવા ઉપયોગ કરવા માંડશે, એટલે કે ટેક્સ નહીં ભરે, કરચોરી કરશે. ઓકે, અને જે ટેક્સ જમા કરવા માટે પણ મુશ્કેલીઓ વધી શકે છે. ઓકે, પછી જે વ્યક્તિઓને જે સખત મહેનત કરવાની જે ઈચ્છા થવી જોઈએ તેનામાં પણ નહીં થાય. ઓકે, અને જે વારસામાં મળેલી જે અસ્ક છે એટલે કે જે પ્રોપર્ટી છે એને ડબલ ટેક્સેશન રકમ હોઈ શકે છે, એટલે કે મતલબ જો તમે તમારા ફાધર પાસેથી તમે જો કોઈ મિલકત મેળવી છે તો એના માટે તમે ટેક્સ ભર્યો છે, પછી તમારા પાસેથી તમારા બાળકો પાસે જશે તો ત્યારે પણ તમે ટેક્સ, મતલબ તમારા બાળકો ટેક્સ આપશે, તો એ રીતે મતલબ ડબલ વખત ટેક્સેશન થઈ શકે છે, તો આવી રીતના લંબાઈ શકે છે. ઓકે, આબોહવા વચન પહેલ એટલે કે Climate Promise Initiative. તો યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામે જે ક્લાઇમેટ પ્રોમિસ 2025નું અનાવરણ કર્યું હતું, જે તેને ક્લાઇમેટ પ્રોમિસ ઇનિશિયેટિવનો આગળનો તબક્કો છે. હવે આબોહવા વચન જે છે એ ક્લાઇમેટ એક્શનમાં જે વિકાસશીલ દેશોને ટેકો આપવાની એક પહેલ છે, જે રાષ્ટ્રીય નિર્ધારિત યોગદાન એટલે કે જે નેશનલી ડિટરમાઇન્ડ કોન્ટ્રીબ્યુશન જે કહે છે એનું વૃદ્ધિ અને અમલીકરણ માટે એક સહયોગની સૌથી મોટી ઓફર છે. ઓકે, આની અંદર જે છે એનડીસી દ્વારા જે એટલે કે જે નેશનલી ડિટરમાઇન્ડ કોન્ટ્રીબ્યુશન છે એ દરેક દેશ દ્વારા એક મતલબ ટાર્ગેટ પોતાના દેશો દ્વારા જ નક્કી કરવામાં આવે છે. ભારત જ નક્કી કરશે કે એને કેવા ટાર્ગેટ અચીવ કરવાના છે. ઓકે, તો એ જે છે એને આપણે નેશનલી ડિટરમાઇન્ડ કોન્ટ્રીબ્યુશન કહેવામાં આવે છે, જે 2015ની પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાં તેઓને સંરેખિત કરવામાં આવેલા. ઓકે, 2015થી આ મતલબ આપણે ભારત દેશે જ આપવામાં આવેલા. ઓકે, આજે છે. ઓકે, હવે એનડીસી જે છે એ ગ્રીન હાઉસ ગેસીસના ઉત્સર્જનને ઘટાડવા અને આબોહવાની અસરોને અનુરૂપ થવાના લક્ષ્યો નિર્ધારિત કરે છે. ઓકે, હવે આબોહવા વચન જે છે 2025 સુધીના હતા. ઓકે, શસ્ત્ર મુક્ત બાહ્ય અવકાશ. તો રશિયાએ હથિયાર મુક્ત બાહ્ય અવકાશ પર જે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદનો જે ડ્રાફ્ટ હતો એ ઠરાવને વીટો, એટલે કે આપણે ખબર છે કે વીટો શું કરે છે? તો રદ કરવાનું કામ કરે છે. ઓકે, હવે જે વીટો જે છે એ આપણે પાંચ દેશો પાસે, તમને ખબર જ હોવી જોઈએ કયા કયા દેશ છે. ચાઇના છે, રશિયા છે, ફ્રાન્સ છે, યુએસ છે અને પાંચમો કયો રહી ગયો? યુકે છે. ઓકે, હવે આઉટર સ્પેસ વેપનાઇઝેશન એટલે શું? તો કે અવકાશમાં જે અયસ્ક માતો જે છે એને લક્ષિત કરતી જે ભ્રમણ કક્ષામાં અથવા તો જે જમીન આધારિત સિસ્ટમોમાં જે વિનાશક મશીનરી મૂકવાનો ઉલ્લેખ થાય છે, જેમાં કે મિસાઇલો, દ્વિઉપયોગી તકનીકો જેમ કે ન્યુક્લિયર મિસાઇલ છે, પરમાણુ હથિયાર છે, તો એવા બધા જે આપણે અવકાશમાં આપણે યુઝ મતલબ મૂકવામાં આવે ભ્રમણ કક્ષામાં અને પછી મતલબ કોઈ દેશમાં હુમલો કરવા માટે એનો યુઝ કરવામાં આવે તો એને આપણે એક રીતે આઉટર સ્પેસનું વેપનાઇઝેશન થયું એવું કહી શકાય. ઓકે, તો જે લશ્કરી હેતુઓ માટે જે વપરાતી અવકાશી સંપત્તિઓ જેમ કે સંચાર, દેખરેખ, જાસૂસી, તે એક રીતે વેપનાઇઝેશન જ કહેવાય આઉટર સ્પેસનું. ઓકે, આઉટર સ્પેસ ટ્રીટીનું જે 1967 છે તે શું કરે છે? તો આંતરરાષ્ટ્રીય અવકાશ કાયદા માટેનું એક માળખું છે જેની અંદર જે બાહ્ય અવકાશમાં જે પરમાણુ શસ્ત્રો અથવા જે અન્ય સામૂહિક વિનાશ શસ્ત્રો છે એ મૂકવા પર પ્રતિબંધિત કરે છે. ઓકે, અને ભારત પણ આ પક્ષ સંધિનો એક પક્ષકાર છે. ઓકે, આમાં ભારત પણ ભાગીદાર છે. ઓકે, સંધિઓમાં જોઈએ તો બચાવ કરાર છે, અવકાશી જવાબદારી સંમેલન છે, લોન્ચ રજિસ્ટ્રેશન કન્વેન્શન છે, ચંદ્ર કરાર છે, બાહ્ય અવકાશમાં જે શસ્ત્રોની જે સ્પર્ધાનું નિર્માણ પર યુએનનો ઠરાવ છે. આ આપણે એક દિવસ પહેલા ડિસ્કસ કરેલો આર્ટેમિસ કરાર. ઓકે, પણ ફરી આ જે મતલબ ટ્રીટી છે એની જોડે આપણે આ કરાર ડિસ્કસ કરી લઈએ તો 1967ની જે અંદર આઉટર સ્પેસ ટ્રીટી OST પર આધારિત છે. ઓકે, હવે આ જે છે 21મી સદીમાં જે નાગરિક અવકાશ સંશોધન અને અવકાશના જે ઉપયોગ છે એના માર્ગદર્શન માટેનું કામ કરે છે અને બિન બંધન કરતા સમૂહ તરીકે સિદ્ધાંતોનો એક સમૂહ છે. ઓકે, હવે જે મહત્વ જોઈએ તો નાગરિક અવકાશ મુત્સદ્દીગીરીમાં જે બહુપક્ષીય નેતૃત્વનું પ્રતિનિધિત્વ કરે છે અને જે શાંતિપૂર્ણ અવકાશના સહયોગની દ્રષ્ટિએ એક રાષ્ટ્રને બધા રાષ્ટ્રને એક કરવાનું કામ કરે છે. ઓકે, અને ભારત જે છે એ આર્ટેમિસ સિદ્ધાંત, સોરી, આર્ટેમિસ એકોર્ડ જે છે એનામાં સહી કરી છે. ઓકે, એકોર્ડની પ્રતિબદ્ધતાઓ જોઈએ તો માહિતીની વહેંચણી, એટલે કે જે રાષ્ટ્રીય સ્તરે જે અવકાશ નીતિઓનો વ્યાપક પ્રસાર કરવાનો છે અને એમાંથી જે પ્રવૃત્તિમાંથી જે વૈજ્ઞાનિક ડેટા મળે છે તો એ બીજા દેશો વચ્ચે વહેંચણી પણ કરવાની છે. પછી ઇન્ટરઓપરેબલ અને જે કોમન એક્સપ્લોરેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવાનું છે, એના સ્ટાન્ડર્ડાઇઝેશન એટલે કે ધોરણો વિકસાવવાના છે અને જે કોમ્યુનિકેશન સિસ્ટમ અને જે લેન્ડિંગ સ્ટ્રક્ચર છે એના માટે પણ વિકાસની માન્યતા એક નક્કી કરવાની છે. ઓકે, મતલબ બધી જગ્યાએ સેમ હોવો જોઈએ, એની માન્યતા શું હોવી જોઈએ, એના સ્ટાન્ડર્ડ શું હોવા જોઈએ એ નક્કી કરવાનું છે. ઓકે, પછી એક કાનૂની માળખા તરીકે 1967ની જે આઉટર સ્પેસ ટ્રીટી છે એના અનુસાર જે સરકારો અને જે એજન્સીઓ છે એની અંદર વચ્ચે MOUનું અમલીકરણ કરવાનું છે. પછી જે ઐતિહાસિક લેન્ડિંગ સાઇટ્સ, જેમ કે આપણે ચંદ્રયાન 3માં પણ જે લોન્ચ મતલબ લેન્ડ થયેલું તે એને બે શિવશક્તિ નામ આપવામાં આવેલું, બરાબર છે. તો એવા જે નામો છે એ આંતરરાષ્ટ્રીય સ્તરે રેકોગ્નાઇઝ કરવામાં આવે છે, તો એ મતલબ એ રીતે જાળવણી કરવાની છે. પછી જે બાહ્ય અવકાશના જે વારસાની જાળવણી કરવાની છે, જેમ કે ચાઇના દ્વારા જે મતલબ અવકાશીય ખડકો જે પૃથ્વી પર લાવવામાં આવેલું તો એનું જે મતલબ જાળવણી કરવાની છે, એક રીતે એના પર સંશોધન કરવાનું છે અને બધાના માટે સેમ ડેટા ડિસ્ટ્રીબ્યુટ પણ કરવાનું છે. ઓકે, પછી જે ભ્રમણ કક્ષાના જે કાટમાળનું શમન કરવાનું છે, એટલે કે જે મિશન અંતે જે અવકાશયાનને જે સલામત અને જે સમયસર નિકાલની ખાતરી કરવાની છે, એટલે કે કોઈ પણ દેશ દ્વારા જે સેટેલાઇટ લોન્ચ કરવામાં આવે છે અને એનું જો કામ પતી ગયું હોય તો એને ડિસ્ટ્રોય કરવાનું અથવા તો પાછું પૃથ્વી પર લાવવાનું જે કામ છે એ જે દેશે લોન્ચ કર્યું હશે તેમનું જ હશે. ઓકે, અવકાશને સંચાલિત કરતી આંતરરાષ્ટ્રીય સંધિઓ જોયો તો આઉટર સ્પેસ ટ્રીટી જે છે 1967ની, જેમાં આંતરરાષ્ટ્રીય અવકાશના કાયદા માટે મૂળભૂત માળખું સ્થાપિત કરે છે, એટલે કે બધા દેશો પર આ લાગુ પડે છે એક રીતે જોવા જઈએ તો. પછી જે રેસ્ક્યુ એગ્રીમેન્ટ છે 1968નો, તેની અંદર જે તકલીફમાં અવકાશયાત્રીઓનો બચાવ અને સહાયની ફરજ પાડે છે, એટલે કે જો કોઈ મિશન માટે બહાર ગયા હોય ને તમને કોઈ મતલબ દેખાઈ જાય તો મતલબ કોઈ અવકાશયાત્રી મુસીબતમાં છે તો એ જવાબદારી રહેશે એમનું મિશન છોડીને પહેલા અવકાશયાત્રીને બચાવવા. ઓકે, પછી જવાબદારીને સંબંધ એટલે કે લાયબિલિટી કન્વેન્શન 1972માં જે પ્રક્ષેપણ રાજ્ય છે એ પૃથ્વી પરના તેના અવકાશ પદાર્થો અથવા જે વિમાનને થતા નુકસાન અને વળતર ચૂકવવા માટે સંપૂર્ણપણે જવાબદાર છે. એટલે કે કોઈ મતલબ ધારો કે ભારત દેશ છે અને પાકિસ્તાન દ્વારા જે સેટેલાઇટ લોન્ચ કરેલું છે અને કોઈ નુકસાન થઈ જાય ભારત દ્વારા તો એની જે ચૂકવણી છે એ ભારત કરશે. ઓકે, પાકિસ્તાનને. ઓકે, તો નોંધણી જે પછી જે રજિસ્ટ્રેશન કન્વેન્શન છે 1976નો, તો બાહ્ય અવકાશમાં જે લોન્ચ કરાયેલા જે વસ્તુઓની નોંધણી છે એ ફરજિયાત છે, એટલે કોઈ પણ વસ્તુ જે ભારત સોરી, અવકાશમાં જે લોન્ચ કરવામાં આવશે તેની નોંધણી ફરજિયાતપણે કરવામાં જ આવશે. ઓકે, પછી જે મૂન એગ્રીમેન્ટ છે તે ઘોષણા કરે છે કે જે ચંદ્ર અને તેના કુદરતી સંસાધનો છે એ માનવજાતિનો સામાન્ય વારસો છે, એટલે કોઈ પણ એના પર ક્લેમ નહીં કરે, એટલે કે ફક્ત યુએસએનો અથવા તો ફક્ત ભારતનો નથી, બધા દેશોનો છે જે ચંદ્ર છે તે. ઓકે, તેને માટે મૂન એગ્રીમેન્ટ છે જે 1979નું છે. ઓકે, Nephrotic syndrome, તો કેરળના સંશોધકો જે ફેરનેસ ક્રીમનો નિયમિત ઉપયોગ છે એના કારણે જે Nephrotic syndrome સાથે સંકળાયેલા જે કેસોની શ્રેણીની જાણ કરી છે. Nephrotic સિન્ડ્રોમમાં શું થાય છે કે મૂત્રમાં વધુ પડતા પ્રોટીનને કારણે કિડનીની ડિસઓર્ડર જોવા મળે છે અને જે છે એ ગ્લોમેરુલી જે કિડની ફિલ્ટર છે એને અસરગ્રસ્ત છે. ઓકે, એના કારણે જોઈએ તો ચોક્કસ કિડનીનો રોગ નથી આ, અને જ્યારે ફિલ્ટરિંગ યુનિટ છે એનું પેશાબમાં પ્રોટીન લીક કરે છે. ઓકે, તમે જોઈ શકો છો આ કિડની છે. ઓકે, તો એની જે ફિલ્ટરિંગ યુનિટ છે આ, તો એ જે છે એ વધારે પડતા જે મતલબ પ્રોટીન છે એ પેશાબમાં ઇનપુટ કરે છે. ઓકે, મતલબ વધારે પડતું લીક કરે છે પ્રોટીન, તો એને કારણે આ જોવા મળે છે. ઓકે, હવે જે નેફ્રાઇટિસ છે એ ડાયાબિટીસ અને લ્યુપસ જેવા રોગો સાથે સંકળાયેલો છે. ઓકે, લક્ષણો જોઈએ તો આંખો, પગની ઘૂંટણીઓ અને જે પગની આસપાસ ગંભીર સોજો જોવા મળે છે. વધારે પ્રોટીનને લીધે ફીણવાળું પેશાબ થાય છે. લોહીમાં ઉચ્ચ ચરબી અને કોલેસ્ટ્રોલનું સ્તર વધે છે. પ્રવાહીમાં રિટેન્શનથી વજનમાં વધારો થાય છે અને થાક અને ભૂખ ન લાગવી. ઓકે, એનાથી શું મુશ્કેલી આવી શકે છે? તો લોહી ગંઠાઈ જવું, ચેપનું જોખમ હોઈ શકે છે, હાઈ બ્લડ પ્રેશર થઈ શકે છે, ક્રોનિક કિડની રોગ થઈ શકે છે. ઓકે, પછી સારવારમાં જોઈએ તો અંતર્ગત કારણો સંબંધિત કરવા જોઈએ, પછી જે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને સોજાનું સંચાલન કરવું જોઈએ અને દવાઓ અને આહારમાં ફેરફાર કરવા જોઈએ. ઓકે, Phi-3-Mini તાજેતરમાં જે માઇક્રોસોફ્ટે તેના લાઇટ વેઇટ એઆઈ મોડલ છે અને નવીનતમ સંસ્કરણ અનાવરણ કર્યું છે, જેનું નામ છે Phi-3-Mini. Okay, Phi-3-Mini તો માઇક્રોસોફ્ટ દ્વારા જે ત્રણ નાના મોડલમાંથી પ્રથમ છે. આ ભાષા, તર્ક, કોડિંગ અને જે ગણિતમાં સમાન કદના અને મોટા મોડલને આઉટપરફોર્મ કરે છે. ઓકે, 128K token સુધીની સંદર્ભ વિન્ડો સપોર્ટ કરે છે. ઓકે, જે સિસ્ટમ છે એ બે વસ્તુ પર કામ કરે છે. એક તો સ્મોલ લેંગ્વેજ મોડલ હોય છે અને બીજું છે લાર્જ લેંગ્વેજ મોડલ. ઓકે, તો બે પ્રકારના એઆઈ જોવા મળે છે. ઓકે, આમાં સ્મોલ લેંગ્વેજ મોડલ જે છે એ સુવ્યવસ્થિત અને કોમ્પેક્ટ એટલે કે નાનો અમથો હોય છે. ઓકે, લાર્જ લેંગ્વેજ મોડલ છે એ વિશાળ અને સંસાધન અને સઘન હોય છે. ઓકે, હવે જે સ્મોલ લેંગ્વેજ મોડલમાં જોઈએ તો લેપટોપ અને સ્માર્ટફોન માટે વધુ સારું હોય છે, જ્યારે લાર્જ લેંગ્વેજ મોડલ છે એ નાના ઉપકરણો પર ઓછી કાર્યક્ષમતા દર્શાવે છે. ઓકે, સ્મોલ લેંગ્વેજ મોડલ છે એ આપણે સંસાધન સંબંધિત વાતાવરણ અને જે ઝડપી પ્રતિભાવ આપે છે, જ્યાં લાર્જ લેંગ્વેજ મોડલ છે એ વ્યાપક કાર્યક્રમો માટે કાર્ય કરે છે. ઓકે, હવે જે આ સ્મોલ લેંગ્વેજ મોડલ છે એ ચોક્કસ કાર્ય માટે કસ્ટમાઇઝ કરી શકાય છે એવું હોય છે, જ્યારે લાર્જ લેંગ્વેજ મોડલ છે એ સામાન્ય હેતુ અથવા તો ઓછા કાર્ય વિશિષ્ટ એટલે કે વિશિષ્ટ કાર્ય માટે અલગથી પ્રોગ્રામ નથી કરી શકાતો કે એક કાર્યક્રમ એટલે એક કાર્ય એકદમ ઇઝીલી કરી શકે છે. કે પછી સ્મોલ લેંગ્વેજ મોડલ છે એ ઓછી કમ્પ્યુટિંગ શક્તિ અને ઉર્જાની જરૂર પડે છે એને. ઓકે, જ્યારે લાર્જ લેંગ્વેજ મોડલ છે એને ઉચ્ચ કોમ્પ્યુટેશનલ આવશ્યકતાની જરૂર પડે છે. ઓકે, સ્મોલ લેંગ્વેજ મોડલ છે એ કોમ્પેક્ટ કદને કારણે ઝડપી પ્રક્રિયા દર્શાવે છે, જ્યારે લાર્જ લેંગ્વેજ મોડલ છે એ ધીમે અનુમાન એટલે કે ધીમું ધીમું કામ કરે છે. ઓકે, હવે જે સ્મોલ લેંગ્વેજ મોડલ છે એ નાની સંસ્થાઓ અને સંશોધનો છે એના જૂથો માટે આકર્ષક છે, જ્યારે લાર્જ લેંગ્વેજ મોડલ છે એ મોટી સંસ્થાઓ દ્વારા અને વિવિધ એપ્લિકેશન માટે વ્યાપકપણે ઉપયોગમાં લઈ શકાય છે. ઓકે, Nation Trade and Development to United Nation Conference on the Trade and Development છે, એને યુનાઇટેડ ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ તરીકે પુનઃ બ્રાન્ડ કરવામાં આવ્યું છે. હવે રીબ્રાન્ડિંગ સંસ્થા છે એ 60મી વર્ષગાંઠની શરૂઆત દર્શાવે છે અને આ વ્યૂહાત્મક પગલું જે વિકાસલક્ષી દેશો, સોરી, વિકાસશીલ દેશો છે એના વતી તેના વૈશ્વિક અવાજને વધારવા માટે સંસ્થાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. United Nation Convention on Trade and Development વિશે જોઈએ તો એની ઉત્પત્તિ 1964માં જે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. તે વૈશ્વિક એકીકરણમાં જે વિકાસશીલ અને સંક્રમિત અર્થતંત્રોને સહાય કરવા માટે બનાવવામાં આવેલી હતી. ઓકે, તેનો જે છે મેક્રો સ્તરના પડકારોનો સામનો કરવા માટે, અર્થતંત્રમાં વિવિધતા લાવવા માટે અને જે નાણાકીય અસ્થિરતા જોવા મળે છે એને સંચાલિત કરવામાં મદદ કરે છે. ઓકે, ભારતમાં જોઈએ, સોરી, એ આમાં જોઈએ તો ટોટલ 195 રાષ્ટ્ર છે, જેમાં ભારત પણ આવી જાય છે. એનું મુખ્ય મથક જે જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. ઓકે, તેના મુખ્ય અહેવાલોમાં જે વેપાર અને વિકાસ, વિશ્વ રોકાણ અને અલ્પ વિકસિત દેશોના જે અહેવાલો છે એ બહાર પાડવામાં આવે છે. ઓકે, એમાં જોઈએ તો મુખ્ય હિતધારકો એટલે વર્લ્ડ બેંક છે, આઈએમએફ છે, ડબ્લ્યુટીઓ, યુએનડીપી સાથે વિકાસ માટે અમલીકરણ ધિરાણ એટલે કે એડિસ અબાબા એજન્ડા 2015 પ્રમાણે જે મતલબ અમલીકરણ ધિરાણ પણ આપે છે. ઓકે, ડેટા મેનેજમેન્ટ અને ફાઇનાન્શિંગ એનાલિસિસ સિસ્ટમ જે છે એના દ્વારા સહાયિત કરે છે. ઓકે, મારાકેશ કરાર તો ઉરુગ્વે રાઉન્ડના સમાપન પછી 1994માં 123 દેશો દ્વારા જે મોરોક્કો મારાકેશ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. તેની અંદર જે 1995માં જે ડબ્લ્યુટીઓની સ્થાપના થયેલી એના કારણે જેમાં General Agreement on the Tariff and Trade છે એને આંતરરાષ્ટ્રીય સંસ્થા તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું. જે આપણે વર્લ્ડ બેંક છે એની જોડે જ આ પણ બનાવવામાં આવેલી. ઓકે, ટોટલ ચાર જે સંસ્થા છે બનાવવામાં આવેલી. કરાર વિશે જોઈએ તો ડબ્લ્યુટીઓના સભ્યો વચ્ચે એક વેપારી સંબંધો માટેનું માળખું છે, જે સેવાઓ, બૌદ્ધિક સંપદા એટલે કે જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ છે આપણે કહીએ છીએ, અને માલ સામાનની બહારની વિસ્તૃત અવકાશ, મતલબ જેટલું માલ સામાન છે એની બહાર પણ જેટલું જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ છે, કોપીરાઇટ છે, પછી મતલબ જે આવું બધું હોય છે, કોઈ આપણે કોઈ પણ જે સ્કિલ હોય છે અથવા કોઈ આપણે જે વસ્તુ ડેવલપ કરીએ છીએ તો એને પણ આપણે સુરક્ષિત કરવાનું કામ કરે છે. ઓકે, પછી આધુનિક બહુપક્ષીય વેપાર પ્રણાલીની સ્થાપના કરી છે અને વાટાઘાટો અને વિવાદના સમાધાનની સુવિધા પણ આપે છે અને ડબ્લ્યુટીઓનું શાસનનું માળખું બનાવ્યું છે. ઓકે, આના માટેનું, ઓકે, આ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, યાદ રાખવું. પહેલાં તો બૌદ્ધિક સંપદાને પણ આવરી લે છે આ વસ્તુ. ઓકે, જે ગાટ્ટા છે. ઓકે, પછી બહુપક્ષીય વેપારી પ્રણાલીની સ્થાપના પણ કરે છે. ઓકે, અને એની વચ્ચે સમાધાનની પણ સુવિધા આપે છે, આ બધાનો જો કોઈ વિવાદ થઈ જાય તો, અને ડબ્લ્યુટીઓનું શાસન માળખું બનાવ્યું છે. ઓકે, એટલે કે આને મતલબ ચોક્કસ પ્રક્રિયા ચલાવવા માટે જે ઘટક છે એના પ્રક્રિયા ચલાવવા માટે ડબ્લ્યુટીઓ એના માટે માળખું પણ બનાવ્યું છે. આ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ની સ્થિતિ જોઈએ તો ઘટાડેલા વેપારના અવરોધો એટલે કે વાસ્તવિક વિશ્વમાં જે વેપારનું પ્રમાણ છે એનું 2.7% જેટલું વધ્યું છે, સોરી, એટલું ઘણું વધ્યું છે. ઓકે, અને જે સરેરાશ ટેરિફ છે એ 1995થી અડધી થઈ ગયું છે અત્યાર સુધીમાં. ઓકે, હવે જે ટેરિફ એટલે તમને ખબર છે કે એક દેશ દ્વારા બીજા દેશ પર જે ટેરિફ એટલે કે ટેક્સ લગાવવામાં આવે છે, કોઈ આપણે માલ સામાન જો ભારતમાં વેચવા આવે ચાઇના દ્વારા તો એના પર જે ટેરિફ લાગે છે, ટેક્સ લાગે છે, તેને આપણે ટેરિફ કહીએ છીએ. ઓકે, હવે વૈશ્વિક મૂલ્ય શૃંખલામાં જે લગભગ 70% જે વેપારના મૂલ્યની શૃંખલામાં આવી ગયા છે. ઓકે, એટલે કે બધા દેશોના જે મતલબ આમાં આવરી લેવામાં આવે છે. ઓકે, હવે જે સૌથી ઝડપી જે ગરીબીમાં ઘટાડો થયો છે અને ખરીદી શક્તિમાં વધારો થયો છે. ઓકે, હવે જે ટ્રીપ્સ છે એ નૈરોબી પેકેજ, વેપાર સુવિધા અને દોહા વિકાસ એજન્ડામાં મુખ્ય કરારો થયેલા છે. ઓકે, WTO વિશે જોઈએ તો 1995માં વેપાર માટેની વૈશ્વિક નિયમન સંગઠન તરીકે સ્થાપના થયેલી. આ જે છે એ જીવન ધોરણ ઊંચું કરવા, નોકરીઓનું સર્જન કરવા અને વેપાર દ્વારા જીવન સુધારવા માટેનું મતલબ આની સ્થાપના કરવામાં આવી હતી. ભારત સહિત 166 દેશો રાષ્ટ્રો જે છે વિશ્વના વેપારના 98% મતલબ આ હેન્ડલ કરે છે એક રીતે, મતલબ રેગ્યુલેટ કરે છે, હેન્ડલ તો નથી કરતું. ઓકે, તેનું મુખ્ય મથક જોઈએ તો જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં છે અને સામાન્ય રીતે જે વોટિંગ થાય છે, નિર્ણયો જે લેવાય છે એ સર્વસંમતિ દ્વારા લેવામાં આવે છે. Okay, Climate Technology Center and Network, તો Climate Technology Center and નેટવર્કની તેની 10મી વર્ષગાંઠ ચિહ્નિત કરે છે. Climate Technology Center and Network છે એની સ્થાપના 2014માં થયેલી. આ જે છે ક્લાઇમેટ ચેન્જ પર યુનાઇટેડ નેશન ફ્રેમવર્ક કન્વેન્શન હેઠળ ટેકનોલોજી મિકેનિઝમ અમલીકરણ હાથ ધરે છે. યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ દ્વારા આયોજિત છે. આ ખાસ યાદ રાખવું, UNDP દ્વારા આ આયોજિત કરવામાં આવે છે કે એનો હેતુ જે છે આબોહવા ટેકનોલોજી વિકાસ કરવો અને ટ્રાન્સફરને વેગ આપવો. ઓકે, એટલે કે જો કોઈ દેશ દ્વારા કોઈ ટેકનોલોજી બનાવવામાં આવી છે આબોહવાને લગતી એને સુધારવા માટેની, તો એ બીજા દેશોમાં ટેકનોલોજી ટ્રાન્સફર કરશે, એટલે કે ટેકનોલોજી આપશે બીજા દેશોને પણ કે કેવી રીતના બનાવવું. ઓકે, વિકાસશીલ દેશોની જે વિનંતી છે એના જવાબમાં નીચા કાર્બન અને જે આબોહવા સ્થિતિસ્થાપકતા માટે પર્યાવરણની અનુકૂલના માટે જે તકનીકો ટ્રાન્સફરને પ્રોત્સાહન આપે છે. ઓકે, ટેકનોલોજી સહયોગ દ્વારા જે આબોહવા પડકારોને સામનો કરવાનો ઉદ્દેશ્ય છે આનો. ઓકે, Sarvapalli Radhakrishnan, તો તેમને તેમની 49મી પુણ્યતિથિ પર યાદ કરવામાં આવ્યા હતા. Sarvapalli Radhakrishnan વિશે જોઈએ તો એક વિદ્વાન, ફિલોસોફર અને રાજકારણી હતા, એટલે કે પોલિટિશિયન હતા. ઓકે, તેમના મુખ્ય યોગદાનમાં જોઈએ તો ઉપરાષ્ટ્રપતિ બનેલા 1952થી 1962માં અને ત્યારબાદ રાષ્ટ્રપતિ 1962માં, 1967થી તેઓ રાષ્ટ્રપતિ પણ બનેલા અને બંધારણ સભામાં ચૂંટાયા હતા. ઓકે, તેમની સાહિત્યિક કૃતિઓમાં જોઈએ તો મુખ્ય ઉપનિષદ, પછી જીવનના હિન્દુ દૃષ્ટિકોણ અને ધમ્મપદ વગેરે જેવા લખેલા છે. સન્માનમાં પુરસ્કારમાં જોઈએ તો નાઇટહુડ 1931માં અને ભારત રત્ન 1954માં મળેલું. શિક્ષણ અને ફિલોસોફીના તેમના યોગદાનના કારણે તેમના જન્મ દિવસે 5 સપ્ટેમ્બરને શિક્ષણ દિવસ તરીકે, સોરી, શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઓકે, Antihistamines, તો એ જે છે એ સામાન્ય દવાઓ છે જે પ્રિસ્ક્રિપ્શન વિના ખરીદી શકાય છે અને તેનો ઉપયોગ જે છે અલ્પજીવી એલર્જીક છે એની પ્રતિક્રિયાઓને સારવાર માટે થાય છે અને છીંક આવી અથવા ખંજવાળ આવી જેવી આપણી જે એલર્જી છે તેના માટે કરવામાં આવે છે. ઓકે, Antihistamines છે એ દવાઓ હિસ્ટેમાઇન્સની રિસેપ્ટરની પ્રવૃત્તિઓને પ્રતિકાર કરે છે, એટલે કે રોકવાનું કામ કરે છે. જે હિસ્ટેમાઇન રિસેપ્ટર છે H1, H2, H3 અને H4, જે શરીરમાં જે હિસ્ટેમાઇન સાથે જોડાય છે અને એને રોકવાનું કામ કરે છે. ઓકે, જે એન્ટીહિસ્ટેમાઇન દવાઓ છે તે. હવે જે હિસ્ટેમાઇન જે છે એના ટોટલ ચાર પ્રકાર છે. ઓકે, જે હિસ્ટેમાઇન રિસેપ્ટર છે, ઓકે, તો જે H1 receptor છે એ રક્તવાહિની, ચેતાકોષો, સરળ સ્નાયુ કોષોમાં જોવા મળે છે અને નાની એલર્જી અસરોને રોકવા માટે વપરાય છે. ઓકે, જે ગેસ્ટ્રિક ગ્રંથિ હિસ્ટેમાઇન છે એને મુક્ત કરે છે અને ગેસ્ટ્રિક એસિડના પ્રકાશન માટે H2 રિસેપ્ટરને ઉત્તેજિત કરે છે. હવે H3 receptor જે છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં આવેલું છે, એટલે મગજ સાથેના કરોડરજ્જુમાં જે આવેલું છે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ તેની સાથે સ્થિત છે અને જે ન્યુરોટ્રાન્સમીટર પ્રકાશનને નિયંત્રણ કરવા માટે યુઝ થાય છે. દાખલા તરીકે ડોપામાઇન અને જે સેરોટોનિન છે તે એવી જે દવાઓ છે, આનો મતલબ આનો ફ્લો વધારી દે અથવા તો ઘટાડી દે, એને એવી રીતના આપણે યુઝ કરી શકાય છે અને ઓકે, H4 receptor છે એ એલર્જી સહિત દાહક પ્રતિભાવને નિયંત્રિત કરે છે. એટલે કે જો કોઈ દાઝી ગયું હોય તો એને જે આપણે H4 receptor release કરશે તો મતલબ એલર્જી અથવા તો દાગ પ્રતિભાવને નિયંત્રિત કરી શકાય છે. ઓકે, આ જે ન્યુરોલોજીકલ અને જે ઇમ્યુનોલોજીકલ ડિસઓર્ડર છે એના માટે સંશોધનો ચાલુ છે. ઓકે, Auto-Brewery Syndrome જે છે એ 40 વર્ષીય જે વ્યક્તિ હતો તેમને દારૂના નશામાં ડ્રાઇવિંગનો કેસ મતલબ એના પર લગાડવામાં આવેલો, તો તેમના વકીલે સમજાવેલું કે એમને મતલબ આ Auto-Brewery Syndrome છે એનાથી પીડાય છે. હવે એના વિશે જો આપણે બ્રુઅરી સિન્ડ્રોમ જે છે એને ગટ ફર્મેન્ટેશન સિન્ડ્રોમ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે શરીરના ખાંડયુક્ત અને જે સ્ટાર્ચયુક્ત ખોરાકને આલ્કોહોલમાં રૂપાંતરિત કરે છે, એટલે કે દારૂ બનાવી દે છે. ઓકે, જે સુગર છે એ ફર્મેન્ટેશન પ્રોસેસ થાય છે અને જે ઇથેનોલ પ્લસ CO2 release થાય છે અને જે એનર્જી છે એનો રૂપાંતરિત કરે છે. ઓકે, અને દારૂના નશામાં સમાન લક્ષણો દર્શાવે છે કે દારૂના નશામાં જેવા લક્ષણો જોવા મળે છે એવા જ લક્ષણો આમાં પણ જોવા મળે છે. ઓકે, ઇથેનોલનું ઉત્પાદન છે એ કેવી રીતના થાય છે કે જે મૌખિક પોલાણ અથવા તો પેશાબની વ્યવસ્થામાં ફૂગ અથવા તો બેક્ટેરિયા દ્વારા અંતર્જાત આથો થાય છે અને ખમીર અને ફૂગ જે છે ખાંડને મતલબ કાર્બન ડાયોક્સાઇડ અને ઇથેનોલમાં ઉત્પન્ન કરે છે. ઓકે, એટલે મતલબ કન્વર્ઝન કરે છે. ઓકે, હવે લક્ષણો જોઈએ તો આલ્કોહોલ પીધા વિના તેની નશાની લાગણી જોવા મળે છે, ચક્કર, માથાનો દુખાવો, ડિહાઇડ્રેશન જોવા મળે છે, ડાયાબિટીસ, સ્થૂળતા અને ક્રોહલ રોગો પણ જોવા મળે છે અને જે ઉચ્ચ કાર્બન અને જે ઉચ્ચ ખાંડવાળા ખોરાકનો ટાળવાનો હોય છે આની અંદર. Okay, Indian National Center for the Ocean Information Services ઇન્કોસિસની સ્થાપના 1999માં પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય એટલે કે Ministry of the Earth and Science હેઠળ સ્વાયત્ત સંસ્થા તરીકે કરવામાં આવી હતી. આજે જે અર્થ સિસ્ટમ સાયન્સ ઓર્ગેનાઇઝેશન ESSOના એકમ તરીકે કાર્ય કરે છે. હવે ઇન્કોસિસનો હેતુ જોઈએ તો સમાજ, ઉદ્યોગ, સહકારી એજન્સીઓ, વૈજ્ઞાનિક સમુદાયો સહિત વિવિધ હિસ્સેદારો જેમાં સમુદ્રી માહિતી અને સલાહકારની સેવાઓનું પ્રદાન કરવાનું એ કાર્ય કરે છે. ઓકે, તેના મિશન વ્યવસ્થિત સંશોધન દ્વારા જે સતત સમુદ્ર અવલોકન અને સતત સુધારાઓ દ્વારા પ્રાપ્ત થાય છે. ઓકે, એટલે કે સમુદ્રનું અવલોકન કરવાનું આનું મુખ્ય કામ છે એક રીતે જોવા જઈએ તો. હવે મુખ્ય પ્રવૃત્તિમાં જોઈએ તો સુનામી પ્રારંભિક ચેતવણી એટલે કે જે round the clock monitoring and the warning services જે છે, એટલે કે સુનામી, વાવાઝોડું, ઊંચા મોજા સંબંધિત દરિયાકાંઠાની જે વસ્તી માટે 24 કલાક મોનિટરિંગ કરે છે અને જે ચેતવણીની સેવાઓ પણ પ્રદાન કરે છે. ઓકે, હવે ભારતીય સુનામી અર્લી વોર્નિંગ સેન્ટર જે આવેલું છે આમાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ઓકે, હવે પ્રાદેશિક સુનામી સેવા પ્રદાતા એટલે કે જે યુનેસ્કોની આંતર સરકારી જે સમુદ્ર શાસ્ત્રીય કમિશન એટલે કે જે ઇન્ટરગવર્નમેન્ટલ ઓશનોગ્રાફિક કમિશન છે એ હિન્દ મહાસાગરની આસપાસના દેશો માટે જે Indian tsunami early warning centre તેને પ્રાદેશિક સુનામી સેવા પ્રદાતા એટલે કે રિજનલ સુનામી સર્વિસ પ્રોવાઈડર તરીકે નિયુક્ત કરે છે. એટલે કે જે આપણે IOC જે છે યુનાઇટેડ નેશન્સનું, એ જે છે એ ITEWCને એક આપણે રિજનલ તરીકે મતલબ રિજનલ સેન્ટર તરીકે જે regional tsunami service centre provider તરીકે કામ કરે છે. એટલે કે આપણે બીજા બધા દેશો જેમ કે પાકિસ્તાન છે અથવા તો આ બાજુ આપણે ઇન્ડોનેશિયા છે અથવા તો જે સાઉદી અરેબિયા છે, તો ત્યાં સુધીની જેટલા પણ આપણે સમુદ્રના ડેટા હોય અથવા તો કોઈ આવી મતલબ ગંભીર સ્થિતિ થવાની હોય તો એના ડેટા આપણે પ્રોવાઈડ કરે છે. એટલે કે એ જ આપણે યુનાઇટેડ નેશન્સનું જે આપણે એક તરીકે રિજનલ સુનામી સેન્ટર પ્રોવાઈડર તરીકે કામ કરે છે. ઓકે, એના દ્વારા નિયુક્ત કરવામાં આવ્યું છે. ઓકે, પછી માછીમારા લોકો માટે સલાહ આપે છે, જેમ કે આઈકોસિસ, સોરી, ઇન્કોસિસ જે છે માછીમારોને રોજિંદી સલાહ આપે છે, જેમાં બળતણ અને જે સમયની શ્રેષ્ઠ બનાવવાની, એટલે કે મતલબ કયા સમયે જે માછલી મળશે અને કઈ જગ્યાએ વિપુલ પ્રમાણમાં માછલીઓ ધરાવતા વિસ્તારો છે એ શોધવામાં પણ મદદ કરે છે. ઓકે, એમાં જે ઓશન સ્ટેટ કોન્ફરન્સ જે તરંગો, પ્રવાહ અને દરિયાઈ સપાટીના તાપમાન સંબંધિત ટૂંકા ગાળાની, એટલે કે 3થી 7 દિવસની જે આગાહી કરે છે અને દરરોજ જારી કરવામાં આવે છે આ. અને આનાથી જે શિપિંગ, તેલ અને જે ગેસની જે નેવી અને જે કોસ્ટગાર્ડ સહિતના વિવિધ ક્ષેત્રોને ફાયદો થાય છે. ઓકે, મતલબ એમને ખબર પડે કે કઈ જગ્યાએ મતલબ શું પ્રોબ્લેમ આવી શકે છે અથવા તો કોઈ મતલબ વાતાવરણ ખરાબ થવાની સ્થિતિ પણ થઈ તો એ પણ જારી કરી દેવામાં આવે છે. ઓકે, તો એ રીતે ઘણો ફાયદો થાય છે આનો. મહાસાગરનું અવલોકન કરે છે, જે ઇન્કોસિસ છે હિન્દ મહાસાગરનું સમુદ્રના વિવિધ પરિમાણો છે એના આપણે એકત્રિત કરે છે ડેટા. પછી જે સેન્ટર છે એ વ્યવસ્થિત રીતે નિરીક્ષણ, સેટેલાઇટ અને અન્ય સમુદ્રી ડેટા તપાસ કરે છે અને આ ડેટા જે છે એ વિદ્યાર્થીઓ, સંશોધકો અને અન્ય વપરાશકર્તાઓને ઉપલબ્ધ કરાવે છે. ઓકે, હવે જે નેશનલ ઓશનોગ્રાફિક ડેટા સેન્ટર તરીકે એક મતલબ આજે જે International Oceanographic Data Exchange Program છે એના દ્વારા નેશનલ ઓશનોગ્રાફિક ડેટા સેન્ટર તરીકે નિયુક્ત કરવામાં આવે છે, જે આપણું ઇન્કોસિસ છે એને. ઓકે, આ ઇન્કોસિસ જે છે એ ગાણિતિક મોડેલો અને અવલોકનો જે છે એનો ઉપયોગ કરીને વૈશ્વિક મહાસાગરનું વિશ્લેષણ કરે છે અને આ ડેટામાંથી જે ચોમાસાની જે આગાહી અને સમુદ્ર પ્રતિક્રિયાઓ છે એનો સમજવામાં ઉપયોગ કરે છે. ઓકે, આ ડેટાનો. પછી જે ઇન્કોસિસ છે એને જે ભારતીય સિસ્મિક અને જે જીએનએસએસ Network છે એની સ્થાપના કરે છે, જેની અંદર ઓપરેશનલ હેતુઓ માટે જે ઉચ્ચ ગુણવત્તા ડેટા પ્રદાન કરવા માટે સિસ્મિક જીએનએસએસ સ્ટેશનો એકીકૃત કરવામાં આવે છે, એટલે કે મતલબ વિવિધ સ્ટેશનો બનાવવામાં આવે છે. ઓકે, તે જે છે એ હિન્દ મહાસાગરના જે ગ્લોબલ ઓશન ઓબ્ઝર્વેશન સિસ્ટમ જે છે એના પ્રોગ્રામ હેઠળ હિન્દ મહાસાગર ક્ષેત્ર માટે નેશનલ આર્ગો ડેટા સેન્ટર તરીકે કામ કરે છે અને પ્રાદેશિક આર્ગો ડેટા સેન્ટર અને પ્રાદેશિક ડેટા સેન્ટર અને જે ક્લિયરિંગ હાઉસ તરીકે સેવા આપે છે. ઓકે, ઇન્કોસિસમાં આંતરરાષ્ટ્રીય જોડાણ જોઈએ તો ભારતીય પ્રતિનિધિત્વ મંડળ કાયમી સભ્ય છે, એટલે કે જે આપણે Indian Ocean Global Ocean Observing System જે છે અને Partnership for the Observing the Ocean છે એના સ્થાપક સભ્ય તરીકે કામ કરે છે. ઓકે, એટલે કે સ્થાપક સભ્ય છે. ઓકે, પછી ક્ષમતા નિર્માણ સક્રિયપણે જોડાયેલા છે અને વિદ્યાર્થીઓ અને સંશોધકો છે એને આંતરરાષ્ટ્રીય વિનિમય સુવિધા પૂરી પાડે છે. પછી જે આપણે આઈઓજીઓઓએસ જે છે એની સચિવાલય અને Sustained Indian Ocean Biochemistry and Ecosystem Research છે અને ઇન્ટરનેશનલ પ્રોગ્રામ ઓફિસ એટલે કે ESSO અને આઇકોસિસની અંદર સ્થિત છે. ઓકે, આફ્રિકા અને એશિયા માટે જે પ્રાદેશિક સંકલિત multi hazard early warning system તરીકે કામ કરે છે અને ઇન્કોસિસ જે છે એ સભ્ય દેશોને સમુદ્રની માહિતી અને આગાહીની પ્રદાન પણ કરે છે. ઓકે, આજે માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram, Tata.